શહેરમાં સ્મશાનની કામગીરી નહીં થતા માળી સમાજે આજે વિરોધ નોંધાવ્યો છે. માળી સમાજના સ્મશાનની હાલત સાવ ખરાબ થઈ ગઈ છે, જાણે અસામાજિક તત્વોનો અડ્ડો બની ગયો હોય. કોર્પોરેશન બીજા સ્મશાનોને તો ડેવલપ કરે છે, તો આ માળી સમાજનું વિશ્વામિત્રી Gujarat ટ્રેક્ટરની સામે આવેલું સ્મશાન ક્યારે ડેવલપ થશે? ચિતા નથી, લાકડા નથી, પાણી નથી, રોડ રસ્તા નથી. જીવતા જીવ જે માણસને નથી મળતું તે મરતા પણ હવે નથી મળી શકતું. સમાજના લોકોએ આજે ભેગા થઈને કોર્પોરેશનની હલ્લાબોલ કર્યો હતો. આ કાર્યક્રમમાં વોર્ડ નંબર 12ના કોંગ્રેસના પ્રમુખ રાકેશ ઠાકોર પણ સાથે રહ્યા હતા. તેમણે તંત્ર સામે તીખા શબ્દોના પ્રહારો કર્યા હતા.
અમારો મુદ્દો એટલો ઉઠાવવાનો છે, સરકાર જોડે એટલું માંગ છે અમારી, અને એમને પહોંચાડવા માટે અમારી જે માંગ છે એ પહોંચાડવા માટે કે અમારા સ્મશાનનો મુદ્દો છે. હવે નથી અહીં બાકડા, લાકડા, ચીતા કશું બી છે નથી. સ્ટ્રીટ લાઇટ ઉપર જો બતાવો તમે, એ બધું છાપરા બાપરા કશું છે નથી. એટલે અહીં આગળ આવતા હતા વડોદરાનું મોટા મોટું સ્મશાન અમારું માળી સમાજનું આ છે. પણ પછી.
એ આપણી સાથે બીજા રાકેશભાઈ ઉભા છે. જી, શું કહેશો?
એક વડોદરાનું આ મોટામાં મોટું સ્મશાન હતું માળી સમાજનું. મારા મિત્રો, આ માળી સમાજનું સ્મશાન છે તે ગાયકવાડી શાસનના સમયનું છે. ગાયકવાડે અહીંયા એમને એટલી સુંદર ધરોહર આપી હતી, અહીંયા સમાધિઓ બનાવીને આપી હતી. જે ટાઈમે મૃત્યુ થતાં ગાયકવાડે અહીંયા સમાધિ બનાવી આપી, એવી સમાધિઓ બી અહીંયા છે જૂની જૂની. એટલે એ સ્મશાનને આ લોકોએ ડેવલપ જ ના કર્યું કોર્પોરેશને, અને એને જંગલ જેવું બનાવી દીધું. અહીંયા દેખો તમે આવો તો ઉપર પતરા નથી, નથી ચીતા નથી, આ લોકોને નીચે અહીંયા સળગાવવું પડે છે. વિચાર કરો કેવી ખરાબ હાલતમાં છે. તો કોર્પોરેશન મારે એવી રજૂઆત છે કે વહેલી તકે આવીને આ સમસ્યાનું નિરાકરણ લાવે અને આ સ્મશાનનો ઉદ્ધાર કરે. તમે આ મોટી મોટી વાતો ફોટોગ્રાફ સેશન કરાવવા જાઓ છો બીજા સ્મશાનોમાં કે અમે અહીંયા આ કરીશું, આ કરીશું, આ, પણ જ્યાં જરૂર છે, જ્યાં નીચે જમીન પર લોકો સળગાવવું પડે ત્યાં તો કંઈ કરો. આ માળી સમાજના લોકોને બીજા બીજા એમનું પોતાનું સ્મશાન હોવા જવું છતાં પણ બીજા સ્મશાનોમાં જવું પડે એવી હાલત છે. નથી લાકડા નથી, કશું નથી અહીંયા. વિચાર કરો તમે, આમ તો મોટી મોટી વાતો કે અમે સ્મશાનો લઈને વડોદરા બધા સ્મશાનો લઈને અમે ડેવલપ કરીને કોઈને એક રૂપિયો નહીં ખર્ચવો પડે, કોઈને તકલીફ નહીં પડે. આ લોકોને તો દુનિયાભરની તકલીફ છે. ડેડ બોડી જ ક્યાંથી લાવે? રસ્તો જ નથી. વિચાર કરો, રસ્તામાં બાવળિયા ઉગી ગયા છે, એટલી ખરાબ હાલતમાં છે. એટલે કોર્પોરેશન વહેલી તકે આનું નિરાકરણ આવે, નહીં તો અમે લોકો કોર્પોરેશનના અંદર જઈને હલ્લાબોલ કરવાની તૈયારીમાં છે.
શું નામ આપનો પરિચય?
રાકેશ ઠાકોર.